Narmada LIVEમાં તમારું સ્વાગત છે. રાજપીપળા નજીક આવેલા કરજણ ડેમમાંથી ડેમ ઓથોરિટી દ્વારા ડેમના 4 ગેટ ખોલીને 13,748 ક્યુસેક પાણી છોડવામાં આવતા કરજણ નદી કિનારે આવેલા નાંદોદ તાલુકાના 6 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હોવાનું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા કરજણ નદી બે કાંઠે વહેવા લાગી છે. કરજણ ડેમની સંપૂર્ણ સપાટી 115 મીટર જેટલી છે અને 23 ઓગસ્ટની સાંજે 5 વાગે ડેમની સપાટી 109 મીટર જેટલી નોંધાઈ છે. પાણીની આવક 20,713 ક્યુસેક સામે જાવક 13,748 ક્યુસેક નોંધાઈ રહી છે. હાલમાં ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડવાના કારણે રાજપીપળાના બદામ, બચરવાડા, હજરપુરા, ધાનપુર અને ધમણાચા ગામના રહેવાસીઓને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. સ્થાનિક તંત્રની સૂચનાઓનું પાલન કરવા પણ લોકોને અપીલ કરવામાં આવી છે. કરજણ ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા પોલીસ તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લઈ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. ત્યારે રાજપીપળા કરજણ નદી ઓવારા પાસે આવેલા અને લાંબા સમયથી ખોટકાઈ પડેલા રામગઢના બ્રિજના પિલ્લરો ઉપર ભારે દબાણ સર્જાવાના કારણે વધારે જોખમ ઊભું થાય એમ લાગી રહ્યું છે. આ બ્રિજ ઉપર પહેલાંથી જ તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડીને વાહનોની અવરજવર અટકાવી દેવામાં આવી છે અને લોકોને પગપાળા જતાં પણ રોકવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. પરંતુ તેમ છતાં આ જોખમી બ્રિજ ઉપરથી લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. ત્યારે નર્મદા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. તો આ જ પ્રકારના વધુ અહેવાલ અને ન્યૂઝ માટે નર્મદા LIVEની ચેનલ સાથે subscribe બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.